અને હું સુરત આવું ને સાહેબ, એટલે લોચો ખાસ ખાઉં, કારણ કે આ છે ને સુરત સિવાય બહારે અમારે તો ત્યાં મળતો જ નથી.
આ બેટર છે, ખાલી ચણાની દાળ, બીજું કોઈ વસ્તુ નહીં આમાં.
આમાં પછી શું કહેવાય, સોડા બોડા કે કંઈ આવે કે ના આવે?
હા, અત્યારે બનાવીએ ત્યારે ખાલી આપણે સોડા નાખવાનું.
એટલે આ તગારામાં અલગ જ સ્વાદ બનતો હશે ને, તગારાનો લોચો.
હા હા,
ચલો ભાઈ, ટાઇટલ આવી ગયો આજે, તગારાનો લોચો. ભાઈ સુરતમાં આવીએ ને એટલે લોચો નાખે એવું બને. હું અત્યારે છે ને જલારામ લોચામાં પહોંચી ગયો છું. પહેલાં તો ભાઈ તેજસભાઈ, જય માતાજી ભાઈ ને જય જલારામ.
જય માતાજી, જય જલારામ.
જ્યાં જલારામનું નામ પડે ત્યાં તો બેડો પાર જ હોય, એ ખવડાવવામાં જ માનતા હોય, એ સાચી વાત છે.
હા, એમ જ. હા હા, બરાબર છે, સાચી વાત છે.
તો હવે પહેલાં મને એડ્રેસનું લોકેશન કહી દો કે કઈ જગ્યાએ આવ્યું છે.
આપણે ડભોલી ચાર રસ્તા, કોટક બેંકની બાજુમાં, સરદાર કોમ્પ્લેક્સ.
બરાબર. કેટલા વર્ષ જૂનું આપણું?
આપણે અહીંયા 8 વર્ષથી છે. પેલા સામે ઊભા રહેતા કોર્નર પર.
બરાબર.
22 વર્ષ થઈ ગયા આપણે.
પછી હવે આપણી દુકાન લીધી.
હા, આપણે પેલા ખાલી લારી હતી, અત્યારે આપણી દુકાન છે.
બરાબર. તો હવે કોઈ જાતની ઉપાધિ નહીં ને કાંઈ?
ના, કઈ ઉપાધિ નહીં.
અને હવે લોકોને જે લોચો પહેલાં તેલમાં ને બટરમાં જ આપણે બનાવતા, તો અત્યારે આપણી પાસે કેટલી વેરાયટી છે?
હા, અત્યારે આપણે 11થી 12 વેરાયટી છે.
11થી 12 વેરાયટી.
હા, શેજવાન છે, માયોનીઝ છે, ગાર્લિક બટર છે.
કઈ કઈ છે આપણી? એટલે યંગ લોકો વધારે એવું ખાવાનું પસંદ કરતા હોય ને,
હા, એ અત્યારનું જે જનરેશન છે એ લોકોને ચીઝ બટર સિવાય અત્યારે એમ કહો તો ભાવતું નથી.
ભાવતું જ નથી.
હા,
અને જે સાદું સિમ્પલ સૌથી વધારે લોચો કયો ખવાય લોકો?
તેલ ને બટર મીડિયમ હોય તો બટર, પછી એકદમ ઓલ્ડ એજ હોય તો તેલ.
તેલ ને બટર.
મેન આપણે કોઈ આવે તો પહેલાં તેલમાં જ આગ્રહ કરીએ કે ભાઈ તેલમાં ટેસ્ટ કરો, પછી તમારે જે ખાવું હોય તેલમાં.
હા, સ્વાદ શેમાં આવે?
હા, ના તો જ આપણે જેમ ખીચડી ખાઈએ એમ લોચો ને ખમણ છે, તેલ હોય, સિંગ તેલ આપણે બટર બી આમ.
તેલમાં જ આવે, એના વગર ના આવે. ખમણમાં એ તેલ નાખો તો જ સ્વાદ આવે એનો. આપણે સિંગ તેલ જ વાપરવાનું ને.
હા, કિસાનનું સિંગ.
તો હવે મને બતાવશો કે કેવી રીતના આપણે ઓલું પ્રોસેસ કરતા હોય છે?
હા, આ બેટર છે, ખાલી ચણાની દાળ, બીજું કોઈ વસ્તુ નહીં આમાં.
આમાં પછી શું કહેવાય, સોડા બોડા કે કંઈ આવે કે ના આવે?
હા, અત્યારે બનાવીએ ત્યારે ખાલી આપણે સોડા નાખવાના હોય.
બનાવો ત્યારે જ નાખવાનો.
હા, બનાવે ત્યારે આદુ મરચી ને સોડા ને રાતે નમક નાખ્યું હોય, બસ.
બરાબર.
બીજી કોઈ વસ્તુ આપણે એડ કરતા નથી.
આ દાળ કઈ વાપરવામાં આવતી હોય?
નવજીવન,
નવજીવન. તો બધા એ જ વાપરતા હોય લગભગ, મોટા મોટા બધા નવજીવનની.
નવજીવન. હા હા હા, કિસાનનું સિંગ તેલ.
અને સિંગ તેલ જો, એટલે નબળું તો ખવડાવવું જ નથી કોઈ.
હા, ના, ગ્રાહક આપણને પૈસા આપે.
અને આ દાળ કઈ હોય યાર?
નવજીવન ગોલ્ડ, નવજીવન ગોલ્ડ, ચણાની દાળ, ઓનલી ચણાની દાળ.
એટલે તુવેરની, ચણાની દાળ કે કઈ હોય? ચણાની દાળ. એમાં બીજી કોઈ મિક્સ બિક્સ નહીં કરવાનું ને?
કોઈ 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 વસ્તુ નહીં. ગ્રાહક આપણને પૈસા આપે છે તો
લોચો આપણે સુરત જેવો કેમ નથી બનતો ભાઈ?
આપણે તાપીનું પાણી. પછી આપણું આ સ્પેશિયલ ખમણ છે,
તાપીનું પાણી. હા,
સાદા ખમણ પણ આપણે એવા જ છે.
આ દેશીમાં જ બનાવવાનું.
હા, તગારાનું ખાવ ને પેલું ખાવ એમાં બી તમને.
એટલે આ તગારામાં અલગ જ સ્વાદ બનતો હશે ને, તગારાનો લોચો.
હા હા,
ચલો ભાઈ, ટાઇટલ આવી ગયો આજે, તગારાનો લોચો.
બધા લગભગ તગારામાં બનાવતા હોય ને આમ ખાસ.
હા, ખાસ તગારામાં. પછી વધારે જેનું હોય તો આ બાફવામાં ફરક પડે.
આમાં શું ફેર શું પડે આમ?
નોર્મલ પેલો બહુ ઝાઝો ફરક નથી પડતો, પણ ઓરિજિનલ જે આપને મજા આવે ઓલામાં 5-10 ટકાનો ફરક પડે, પણ આમાં મજા આવે આપણને એમ.
આમાં હોય શું તગારામાં? નીચે પાણી છે અને ઓલું બીજું રાખવાનું ને ખાલી કથા અને ચારેક ઓરથી આ બફાઈ જતું હશે ને.
પાણી જ હોય, સ્ટેન્ડ હોય તો ખાલી, બાકી પાણી. હા હા,
ભાઈ, જલારામનો લોચો કેવો આવે એ ગયો.
સારો લોચો આવે છે.
લોચા તો અહીંયા બે ત્રણ જગ્યા તો મળતા જ હોય છે, તો આમનો લોચાની સ્પેશિયાલિટી શું કે આમ તમને એ જ ગમે ખાસ?
એમના લોચામાં સ્વાદ પણ આવે છે સરસ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટ આવે છે અને માણસ પણ સારા.
હા, અને માણે હારા, એટલે અહીંથી જ ખાવું જોઈએ ને.
હાજી.
Thank you. વર્ષો જૂના તમારા કસ્ટમર ને. હવે લોચાની શરૂઆત કરી દઈશું આપણે ભાઈ.
કરી દે.
એક મને ઓઇલમાં ખવડાવો ને એક બટરમાં ખવડાવો. અને કેટલો ટાઈમ લાગે પાકતા આમ?
ફક્ત 12થી 15 મિનિટ.
અને આને તરત પૂરું જ કરી દેવાની, સાચી વાત છે ને?
હા, જેટલું વધારે ટાઈમ રહે એનો ટેસ્ટ પછી મજા ના આવે.
હા, એમાં તેલ નાખી દીધું અને આ ઝીણી સેવ.
તેલ ને સેવ. હા, પછી આ ઉપરથી મસાલો છે.
હવે આ ચટણીમાં શું શું આવતું હોય છે, શેની બનતી હોય છે?
ચટણીમાં ખાલી ધાણા, પાલક, ખમણ ને ખાંડ.
આટલી જ વસ્તુ.
હા, બસ.
અને આ 0 નંબરની સેવ કહેવાય ને આરી.
હા, 0 નંબર.
જો એમાં ડુંગળી, ડુંગળી ગમે તેટલી મોંઘી થાય પણ સુરતમાં ખવડાવવી જ પડે તમારે, નકર ખાય નહીં ને.
હા હા હા, નહીં તો ના ચાલે.
નહીં ખાય ને
હા, ગ્રાહક કહે કે ભાઈ આમ 100 રૂપિયા ઉપર જાય તો આપણે થોડું એ કરવું પડે. પણ બાકી 100ની પાર થાય તો, બાકી 70-80 સુધી તો આપણે ખવડાવીએ જ છીએ કાયમ.
ત્યારે કોબીજ ખવડાવો કે પછી એવું છે.
હા,
પછી એક આવશે બટરવાળા. બટરવાળામાં કયો બટર વાપરો?
અમૂલ બટર, અમૂલ બટર, બીજું એક નહીં.
બીજું એક એ નહીં ને. જો આ લોચો તૈયાર. આના 30 રૂપિયા છે ને તેલવાળાના,
હા, આના 30, પેલાના 40.
40.
હા.
સુરતમાં તમને રિઝનેબલ ભાવમાં બધું ખાવા મળે. હે કાકા, આમના ખમણ તો ખાવાના જ ને?
હમ. તમે તો ઓલા તમારા વિડીયો જોયો જ છે, મને ખ્યાલ આવી ગયો તમારો.
આવી ગયા ને?
હા,
હવે કહી દો કેવા ખમણ આમના, કેવા ખમણ આવે?
ખમણ સારા જ આવે છે.
હારા આવે ને?
હમ.
ખમણ હારા જ આવે ભાઈ. આપણો લોચો આવી ગયો છે. જો એક આ બટરવાળો છે અને આ તેલવાળો લોચો છે. આના 30 રૂપિયા, આના 40 રૂપિયા છે. મારો ઓલ ટાઈમ ફેવરેટ હોય ને તો સાહેબ પહેલાં તો બટરવાળો. મને બટર બહુ પસંદ છે, આનું કોમ્બિનેશન મને પર્સનલી બહુ ગમે છે. અને હું સુરત આવું ને સાહેબ એટલે લોચો ખાસ ખાઉં, કારણ કે આ છે ને સુરત સિવાય બહારે અમારે તો ત્યાં મળતો જ નથી, એટલે મને તો બહુ ભાવતો હોય છે ને. ખાસ કાઠિયાવાડમાં લોચો બહુ મળે નહીં ભાઈ, લોચા થઈ જાય.
આ જે અહીંયા જે સુરત છે ને કોમ્બિનેશનવાળું છે, એને કોમ્બિનેશન બહુ પસંદ હોય છે. જો આ જે સેવ અને આ બધી વસ્તુ ફિક્સ રાખેલી હોય, તમે કોઈ પણ જગ્યાએ જશો ને તો સેવ તમને આવી સેમ મળશે. અને લોકોને જે ટેસ્ટ જોઈએ છે ને, જો નબળી વસ્તુ સુરતવાળા નહીં ખાય. આ જો કાંદા જોઈએ, અહીંયા લોકો કાંદા કહે, ડુંગળી અને આ ચટણી, આટલી વસ્તુ ફરજિયાત જોઈએ ને જોઈએ. અને લોચાની વાત કરું તો ભાઈ ગરમ ગરમ મસ્તીના તમે યાર મજા આવી ગઈ. આ બટરમાં મસાલો ના આવે ને?
આવે ને મસાલા અમે કસ્ટમર માટે જાતે નાખે છે, ફરતા ડબ્બા મૂકી દીધા હોય છે, જેને જેટલો જોઈએ એટલો નાખી શકે.
અને આ છે ઓલ ટાઈમ બધાનું ફેવરેટ.
ઓઇલ
જો તમારે સાચી ખાવાની મજા લેવી હોય ને તો તેલમાં, અમુક અમુક વસ્તુ તેલમાં જ સારી લાગે. પાઉંભાજી તેલમાં, આ તેલમાં, આ બધી વસ્તુ જે ખાવાની મજા છે ને આની તેલમાં. પણ મને પર્સનલી મને બટર વધારે પસંદ છે, પણ હું તો ભાઈ એકથી ના ધરાવું એટલે બે તો ખાવાના જ. એટલે તમારું ફેવરેટ કયું છે મને કહેજો. અને લોચો એકદમ મસ્ત છે ભાઈ, ગરમ ગરમ. અને ખાસ જે સુરતનો લોચો જે મળે છે ને બીજે ક્યાંય નથી મળતો. અને મળશે નહીં કે મળશે?
નહીં મળે.
આટલા વર્ષથી સુરતમાં વેચાય છે, બધું કોપી થયું, પણ સુરતનો લોચો કોપી નથી થતો.
હા,
તમે અમદાવાદ જઈને બનાવો તો એ ના બને કે બને?
ના, બેટર બધા લઈ જાય, પણ બાફવાનું જે પાણીમાં બી નોર્મલ તો ફરક.
મોદી કે એમ સુરત વાળા લોચો મારા નહીં પણ લોચો મૂકે નહીં. સાચી વાત?
સાચી વાત.
લોચો મારા નહીં કોઈ દી.
હા
સુરત તો સુરત છે ભાઈ. અને સુરત જેવું સાહેબ જે ખાવાનું તમને છે ને, સુરતનું જમણ ને કાશીનું મરણ ફેમસ છે ને. અને પ્લસ પાછું આ બધા લોકો ખાઈ શકે, ડુંગળી લસણ ના ખાતા હોય, જૈન હોય, એ બધા ખાઈ શકે.
હા હા, તો અલગ જ આવે. હા
કાંદા અલગ જ રાખતા હોય, પણ આમાં બીજું કંઈ આવે નહીં.
હા, ના, બીજું કંઈ ના આવે.
આમાં લગભગ આદુ વગેરે બનતું હોય ને.
આદુ મરચાં, આદુ મરચી નાખેલું આવે. હા
એટલે જૈન લગભગ ના ખાઈ શકે, આદુ લગભગ જૈન નથી ખાઈ શકતા.
હા, અમુક લોકો નથી ખાતા, બાકી એમ 99%.
હા, પણ ડુંગળી લસણ વગરનું હોય એટલે આ બધી એજના ખાઈ શકે, નાનાથી લઈને મોટા લગીને, આમાં કોઈ નડે નહીં ટૂંકમાં.
હા
અને લોચાની વાત કરું ને ભાઈ, આ લોચો જલ્દી પતી જાય ને તો જ સારું, નકર પડી રહ્યા પછી તો પૂરું ને એનું, પછી ખટાશ પકડી લે ને ટૂંકમાં,
હા હા, ખટાશ કડક થઈ જાય, જે નેચરાલિટી હોય તે મજા ના આવે એટલો.
ના આવે. એટલે જેનું વધારે વેચાતું ને એનો જ લોચો ખાવો જોઈએ, એટલે સ્પીડમાં તમને બધી વસ્તુ મળતી રહે.
હા,
તો આજનો વીડિયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વીડિયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગી નહીં મળી આ મેં ત્રણ તે આ ધરતી રગી હરિમ તસ્ય જય માતા. કાલના વડો છે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને ખાસ જલારામનો લોચો ખાવાનું ભૂલતા નહીં. તમે ઘર બેઠા સ્વિગીની અંદર પણ મળી જવાનું છે. તો નામ શું લખવાનું ભાઈ એમાં?
જલારામ લોચો, ડભોલી ચાર રસ્તા.
જલારામ લોચો ડભોલી ચાર રસ્તા, એટલે આવી જશે ને, એટલે ઘર બેઠા મળી જવાનું છે.
હા હા.
તો ઘર બેઠા લોચો ખાવો હોય તોય ફોન કરવાનું કે ડાયરેક્ટ સર્ચ કરવાનું ભૂલતા નહીં.